નમસ્કાર દર્શક મિત્રો, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદના ઝાલોદ તાલુકા પંચાયતની મનરેગા શાખામાં એ.સી.બી.ની સફળ ટ્રેપ. દાહોદના ઝાલોદ તાલુકા પંચાયતની મનરેગા શાખામાં એ.સી.બી.ની સફળ ટ્રેપ. મનરેગા શાખા એપીઓ આશીષ લબાના લાંચ લેતા રંગે હાથ ઝડપાયો. આશીષ લબાના વીસ હજાર રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપાયો. પંચમહાલ એસીબીએ લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો. વનીકરણની કામગીરી માટે લાંચની માંગણી કરી હતી તેમ જાણવા મળેલ છે. રિપોર્ટર નરેશ કતેજા સાથે cameraman Jaymin Bhabhor, secular Gujarat news, Dahod.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.